SURAT ના ડિંડોલી વિસ્તારમાં મોપેડમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. યુવક ડિંડોલી વિસ્તારના ભીમનગર બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન મોપેડમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થતાં બ્રિજની સાઈડ ઉપર ઊભી રાખી દીધી હતી. ઇલેક્ટ્રિક બાઇકમાં આગ લાગવાની ઘટના સમયાંતરે સામે આવતી રહે છે. ડિંડોલી વિસ્તારમાં યુવક ઇલેક્ટ્રિક મોપેડ લઈને ભીમનગર બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન એકાએક જ મોપેડમાંથી ધુમાડા અને તણખા નીકળવાના શરૂ થઈ ગયા હતા. મોપેડ વધુ ગરમ થાય તે પહેલાં જ યુવકે પોતાનો જીવ બચાવવા માટે એક તરફી ઊભી રાખી દીધી હતી અને પોતે નીચે ઉતરી જઈ ફાયર વિભાગને કોલ કર્યો હતો. યુવક દ્વારા હારને જાણ કરા તેની સાથે જ ડિંડોલી ફાયર દ્વારા ઘટના સ્થળ ઉપર પહોંચીને આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો. AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.